લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાનને હવે પાંચ દિવસ જેટલો સમય બાકી છે, જ્યારે ગુજરાતમાં ત્રીજા તબક્કામાં સાતમીએ મતદાન થવાનું છે, ત્યારે રાજ્યમાં પાંત્રીસ અધિકારીઓની બદલી અને પ્રમોશનના ઓર્ડર જાહેર કર્યા છે, જેમાં અલગ અલગ અધિકારીઓની બદલી અને પ્રમોશન કરવામાં આવ્યા છે. ઓર્ડર મુજબ હસમુખ પટેલ સહિત વીસ આઈપીએસ પ્રમોશન આપવામાં આવ્યા છે, તો જીએસ મલેકને ડીજી તરીકે પ્રમોટ કરાયા છે. વડોદરા શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને સુરત પોલીસ કમિશનર બનાવવામાં આવ્યા છે. વડોદરાને નવા પોલીસ કમિશનર તરીકે નરસિમ્હા કોમર મળ્યા છે. એટલું જ નહીં, એડીજીપી એવા ચાર આઈપીએસની પણ ડીજી તરીકે બઢતી આપવામાં આવી. મહત્વનું છે કે અગાઉ રાજ્યના આઠ આઈપીએસ અને પાંસઠ ડીવાયએસપીની બદલી કરાઈ હતી, કે જેમાં ગુજરાત કેડરના વર્ષ બે હજાર એકવીસના આઠ આઈપીએસ અધિકારીઓની તાલીમ હૈદરાબાદ સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય પોલીસ અકાદમી ખાતે પૂર્ણ થતા તેમને ગુજરાત પોલીસમાં એએસપીની જવાબદારી સોંપવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.